સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોએ સાબર ડેરી દ્વારા દૂધના ભાવ ફેરમાં કરાયેલા ઘટાડાને લઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના હજારો પશુપાલકોનો સાબર ડેરી સામેનો ભાવ ફેરનો વિરોધ આજે હિંસક બન્યો છે. ન્યાયી ભાવની માંગણી સાથે એકઠા થયેલા પશુપાલકોએ ડેરીની દિવાલની ગ્રીલ તોડી પથ્થરમારો કર્યો અને મુખ્ય ગેટના સીસીટીવી પણ તોડી પાડ્યા છે. આ હિંસક ઘટનામાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ છે. જ્યારે પરિસ્થિતિને કાબૂમાં લેવા પોલીસે ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી. પશુપાલકોએ હિંમતનગર તલોદ મુખ્ય માર્ગ બંધ કરીને ચક્કાજામ સર્જાતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. પોલીસે સાબર ડેરી પરિસરમાં અને આસપાસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. આ આંદોલનમાં સ્થાનિક ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ પશુપાલકોના સમર્થનમાં જોડાયા હતા, જેનાથી પરિસ્થિતિ વધુ તંગ બની હતી. પશુપાલકોનો મુખ્ય રોષ સાબર ડેરી નિયામક મંડળ સામે છે, જો દૂધના ભાવ ફેરમાં 20થી 25% જેટલો વધારો ચૂકવવાની માંગ કરી રહ્યા છે. તેમનો આક્રોશ એ વાતનો પણ છે કે પોતાની રજૂઆત કરવા આવેલા પશુપાલકો સામે ડેરી દ્વારા બાઉન્સર્સ કેમ ઊભા કરવામાં આવ્યા? શું પશુપાલકો પોતાની મહેનતનો જવાબ પણ ન માંગી શકે કે પોતાની રજૂઆત પણ ન કરી શકે? આ સવાલો આજે દરેક પશુપાલકના મનમાં ઘૂમી રહ્યા છે. પશુપાલકોના જણાવ્યા અનુસાર ગયા વર્ષે સાબર ડેરીએ વધારા પેટે 602 કરોડ રૂપિયા ફાળવ્યા હતા, જેના કારણે દૂધ ઉત્પાદકોને 17%થી વધુ ભાવ વધારો મળ્યો હતો. પરંતુ ચાલુ વર્ષે આ આંકડો ઘટાડીને માત્ર 500 કરોડ રૂપિયા કરી દેવાયો છે, જેના પરિણામે ભાવ વધારો ઘટીને 9.75% જેટલો જ રહ્યો છે. દૂધના ભાવફેરમાં થયેલો આ અચાનક ઘટાડો જ આજના આક્રોશનું મુખ્ય કારણ છે. પશુપાલકોની આ માંગણી અને વિરોધ પ્રદર્શન કેટલો સમય ચાલશે અને તંત્ર કે ડેરી સત્તાધીશો આ મામલે શું વલણ અપનાવે છે તે જોવાનું રહ્યું. પરંતુ હાલ તો સાબરકાંઠામાં પશુપાલકોનો આક્રોશ ચરમસીમા ઉપર પહોંચ્યો છે અને શાંતિપૂર્ણ સમાધાનની આશા ધૂંધળી બની રહી છે.
आज सुबह साबर डेयरी के जितने भी दूध उत्पादक संघ हैं, उन्होंने एक कॉल दिया था साबर डेयरी में उनका जो प्राइस राइज है उसको लेके। कल साबर डेयरी के ऑफिशियल ने एक अपना जो वीडियो जारी किया था, जिसमें लिखा था कि जो उन्होंने ऑडिट अभी डेयरी का चल रहा है, उसके बाद वो जो भी भाव વધારા देना है वो देंगे। लेकिन 1500 से 2000 लोग आज साबर डेयरी पे आए थे। उन्होंने शुरुआत में रजूआत की, लेकिन बाद में पुलिस ने भी ऑफर किया मीडिएशन के लिए, लेकिन उन्होंने ये पूरा पत्थर मारा शुरू किया। पुलिस की गाड़ियों पे भी पत्थर मारे, जिसकी वजह से पुलिस को लाठीचार्ज और टीयर गैस सेल फायर करने पड़े।